મેં દેખાય ઈડરિયો ગઢ, તમને બતાવું જો તો પહેલા દર્શન કરીએ. અરે મેળો મેળો જો હજી તો આપણો મેળો ઘણો જોવાનો બાકી છે. સગડોળ ફોડવા છે? હે ફોડવા છે? પૂછજે શું ભાવ છે. જો ટીકમ, ના નાના નાના ટીકમ આઈટમ છે, તમને બતાવો. કોક નવી આઈટમ બનાવો.
કઈ ચેનલ પર આયા?
આ કરવા માટેનું કોક છે, જોઈએ કેવું છે. આવી ગઈ આ બાજુ જો મોટી મોટી ગાડીઓ પણ છે. ગાડીઓ તો મોટી મોટી ગાડી છે. જઈએ છીએ આપણે ગઢ ઉપર અને તમે સામે મેળો છેક આ રોડથી લઈને છેક આ બાજુ
સિટી વસેલું છે એટલે idar, અને બાજુમાં જ છે IDARYAGADનો મહેલ.
જો મસ્ત મસ્ત ઠંડી ઠંડી સલાડ આવે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આજે છે ભાઈ આઠમ, તો ભગવાનનું દર્શન કરીને પછી આપણે બ્લોગની શરૂઆત કરીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે જવું છે IDARYAGAD અને આજે આઠમનો મેળો ભરાય છે IDARYAGAD, તો આપણે મેળો જોવાના છીએ. તમને પણ બતાવશું અને મજા આવશે બ્લોગમાં. તો છેક લાસ્ટ સુધી આ બ્લોગ જોજો અને પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે નીકળીએ. તો ગાઈસ જો આવી જઈએ છીએ આપણે idar અને આપણી સાથે છે આપણા કાકાનો છોકરો. એ ઓય, તો જો આ છે અમારા કાકાનો છોકરો, આવ્યો છે મેળો જોવા. તો ગાઈસ મેળો બતાવવાનો છે, તમને બતાવવાનો છે અને મારે જોવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ છે મેળામાં, હજી આવશે સુનિલભાઈ, પછી જઈએ. સુનિલભાઈ આવી ગયા અને અમે જઈએ મેળામાં. જવું છે અને અમારે જો બીજા મિત્ર યુટ્યુબર છે, એવું છે એમ કે.
આ મારે બીજા મિત્ર સાહેબ, આ બ્લોગર ના મિત્ર છે.
તો જો જઈએ હેડો મેળામાં અને અમારે વધારે તો મને બતાવવાનો જ મેળો. સલઈ લે.
આ બે બ્લોગર
તો ગાઈસ જો આપણે IDARYAGADના બજારમાં છીએ અત્યારે અને જઈએ છીએ મેળા તરફ. આ બાજુથી બેગ આવે એટલે આ ખાવા કોઈ જતા પેલા તો આ બાજુથી લેવા, આ બાજુથી લે, આ બાજુ આ બાજુ હા IDARYAGAD થોડું થોડું બ્રેક બ્રેક આવે છે, બ્રેક આવે છે. હું છું
અને તે ઘડિયાળ પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે મેળાની અંદર એન્ટ્રી મારીએ, પણ અંદર તમે.
હું શૂટ કરે છે? ફાઇનલી જો મિત્રો, આપણે મેળાની અંદર એન્ટ્રી કરી. ટ્રાફિક જો તમે, ફૂલ ટ્રાફિક છે અત્યારે. આગળ જઈએ, મેળો અમે સેવું છે બધું એ જોઈ લઈએ. મસ્ત બોલજો. જો ગાઈસ, મેળો અંદર
સલાડ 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 બરફ પકોડી ખાવાથી ખૂન બગડે ને ભાઈ, બધી તબિયત બગડે.
બે મસ્ત શૂટ કરી લીધું. એ હા, બસ આવીએ, બસ બસ આવીએ. તો ગાઈસ, આપણે અત્યારે મેળામાં જઈએ છીએ. સુનિલભાઈએ મસ્ત શૂટ કર્યું. આપણે મેળાની અંદર આવી ગયા છીએ અને અંદર જુઓ તમે રમકડોના અને સામે દેખાય ઈડરિયો ગઢ. તમને બતાવું જો છેક આપણે આખો મેળો ફરવાના જ છીએ, પણ જોઈએ છે સુનિલભાઈને આવું છે અત્યારે. ફાઇનલી તો આપણે મેળાની વચ્ચે વચ્ચે આવી ગયા છીએ અને ચારે બાજુ વ્યૂ એકવાર બતાવું. સામે મંદિર છે, જોઈ શકો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અને વચ્ચે વચ મેળાની આવી ગયા છે. આ બાજુ IDARYAGAD છે અને આ બાજુ એક મંદિર છે જેનો આપણે પહેલાંથી વિડીયો બનાવેલો છે. તો કન્ટિન્યુ તમે બનાવી રહેજો, બરોબર? હેડો તા. તો ગાઈઝ, આ ગેટ છે, ગેટથી અંદર જઈએ અને તમને દર્શન તો કરાવવાના જ છે. સામે દેખાય છે મંદિર, તો પહેલાં દર્શન કરીએ. મંદિરનું વ્યૂ તમને બતાવો ચારે બાજુથી. સરસ મજાનું મંદિર છે. અહીંયા આપણે દર્શન કરી લઈએ, બરોબર? અને અહીંયા જોરદાર કલાકૃતિની એટલે કે ભગવાનની મૂર્તિઓ દર્શન કરીએ. અને જો મંદિરમાં આવી ગયા આપણે અને સામે કરાવ જો. ફાઇનલી જો અહીંયા મહાદેવ છે અને અહીંયા સામે ગણપતિ પણ છે, જેમના દર્શન કરી લઈએ આપણો. અહીંયા હનુમાન દાદાનો જોરદાર દર્શન થઈ જશે આપણો. અહીંયા રહીને તમને બતાવું IDARYAGAD ના ઉપર વસ્તી કેટલી. જુઓ તમે, ફોટોશૂટ જો. અને આમ જઈએ ચાલો મેળામાં આપણે. આપણે ફાઇનલી મેળાની અંદર છીએ. અહીંયા રહીને તમને IDARYAGAD જુઓ તમે, ઉપર વસ્તી પણ કેટલી છે અને આ નીચે મેળો છે અને આ સાઈડ મંદિરનો વ્યૂ છે. તો અહીંયા છે સ્વામિનારાયણ મંદિર, જે આપણે અત્યારે હાલ દર્શન કરીને આવ્યા.
મેળો હોય ને ઘર વખરીનો સામાન ન મળતો.
તો ગાઈસ જો આ રે મેળો.
બસ લઈ આવો. જો મેળો ગાઈસ, અરે મેળો જો, નાની નાની ખાતર લે આવી ગાઈસ. 180 રૂપિયા.
તો મિત્રો, 100-150 રૂપિયામાં બેટ મળી જશે નાના બાળકોનો.
તો ગાઈસ જો અહીંયા પણ ઘર વખરીનો સામાન છે.
સામાન મળી આખો મેળો તમને બતાવું.
તો ગાઈસ જો હજી તો આપણો મેળો ઘણો જોવાનો બાકી છે. બાકી આપણે આ લાસ્ટ ભાગમાં આવી જાય છે. પહેલાં કીધું છેલ્લેથી જોતા જોતા મેળામાં જઈએ. અને આ બાજુ જો આ બધી સામાન મળે છે અત્યારે. અને અહીંયા જો રમકડાની દુકાન છે, એ પણ તમને બતાવી દઈએ. જો મોટી એવી રમકડા પણ છે.
નાના બાળકો માટે રમકડા
અને આ બાજુ સગડોળીઓ છે, એ પણ આપણે જોઈએ આવીએ. જો નાના નાના બાળકોના માટે સ્પેશિયલ સગડોળીઓ છે, એ પણ જોઈએ આપણે. તો ગાઈસ જોઈ શકો છો નાના નાના બાળકો માટે સગડોળ. એવું છે એમ. તો ગાઈસ જો આપણે આ ભાગનો મેળો જોયો, આ બાજુ આ રીતનું તમે જોઈ શકો છો. પબ્લિક જુઓ તમે ખાલી, આટલી ગરમી છે રવાતું નહીં તો. અને સુનિલભાઈ શૂટ કર્યું છે. ચલો આ ગેમ છે એક જોઈએ આપણા મેળાની અંદર, જોરદાર બંદૂકવાળી. જો બંદૂકથી શૂટ કરવાના ફુગ્ગા અને ફોડવાના. ફોડવા છે? હે ફોડવા છે? પૂછજે શું ભાવ છે. 20 ને 4, 4 ગોળી મારવા મળે. ફોડવો હોય તો ફોડ. ચલો ગાઈઝ આપણે આગળ જઈએ. એ જુઓ તમે જોરદાર પાવળીઓ આવી છે, નાની નાની ખાડીઓ પણ આવી છે. જો સુનિલભાઈ ભાવ પૂછે. આના જો ટીકમ, નાના નાના ટીકમ ગાઈઝ જો, સોરી હા જો તો ગાઈઝ આપણે પાડી નાખીએ. જો ગાઈઝ મસ્ત મસ્ત વસ્તુ આવી છે, નાની પાટલીઓ આવી છે ગાઈઝ. તો ગાઈઝ અહીંયા બંગડીઓ લેડીઝ માટે ટોટલી સામાન અને નાના નાના રમકડા તમે જોઈ શકો છો. જો નાના બાળકો માટે સુપર સુપર રમકડા પણ છે. અને આપણે હવે આગળ જઈએ. જો આ બાજુથી આપણે જોઈને આવ્યા છેક સુધી મેળો. આમાં આપણા આ સાઈડ જોવા જવાનો છે, તો આ બાજુનો આપણો બાકી છે મેળો, તો જઈએ. ગાઈઝ જો અહીંયા નાના બાળકોનું જો ફાઇનલી જો મેળો જોયો અને જે આપણો મેળો ઘણો લોબો ભરણો છે, જોવા જઈએ છે. પવન પવન પેલી સાઈડ આવે છે ને. જો કોક નવી આઈટમ છે, તમને બતાવો, કોક નવી આઈટમ બનાવો. અહીંયા બે ચેનલો, સુનિલની સાથે Mr Bharatsinh ઉપર બ્લોગ, બે ચેનલો પર આવશે.
સુનિલની સાથે.
તો ફાઇનલી જો મેળો ફરતા નહીં, વચ્ચે આપણો આપણા મહેમાન મળી ગયા, આપણા સાળે સાહેબ. ચાલો અમે આગળ જઈએ છીએ. આગળ પેલી બાજુ છોકરાનું મતલબ મસ્તી કરવા માટેનું કોક છે, જોઈએ કેવું છે. આ બાજુ જો ખાણીપીણી એરિયા જેવું છે, એટલે કે ખાણીપીણી વસ્તુ વધારે છે, જોઈ શકો છો. અને આ બાજુ જો નાના છોકરો માટે પેલું જે ગાડીઓ આવશે એ છે ચકડોળ. અને હવે આગળ જઈએ છીએ, બરોબર. આગળ જોઈએ, અહીંયા કોક રમત છે, કોક ગ્લાસ પાડવાની. બાકી અહીંયાથી આગળ જઈએ છીએ. શેમ સફાયા, શું વાત છે? ફાઇનલી જો અહીંયા સગડોળ્યો છે, જોઈએ આપણો ખાણીપીણી વિસ્તાર પૂરો થઈ ગયો ગાઈસ, સગડોળ્યો આવી ગઈ. આ બાજુ જો મોટી મોટી ગાડીઓ પણ છે, જોરદાર.
મોટાઓ માટે ખાસ.
તમને ગાડીઓ તો મોટી મોટી ગાડી છે, 150ની જોરદાર ગાડી છે, લેવી હોય તો. જો ગાઈસ, અહીંયા નાના બાળકોને શું કહેવાય સીધા, મને નહીં ખબર યાર, હું ભૂલી ગયો. ના, કોક બીજું કહેવાય, જમ્પિંગ જમ્પિંગ. ગાઈસ, જે કહેવાતું એ કોમેન્ટ કરી નાખજો. આ બાજુ ચકડોળ્યો છે અને આપણે સુનિલભાઈ શું જાય છે ખરી? અમે IDARYAGAD બાજુ જવાનું કહે છે કે નહીં? આ જો છોકરો છે બેસી ગયો છે. એ ઉપર નહીં જવું, ગઢ ઉપર નહીં જવું.
લે કોક નાસ્તો કરીએ પેલા.
હાડો તાન, તમારી જે બોલવાની છે.
આઈન કરીએ, આઈન કરો તો કાલ જવું.
હાલ કરવો હોય તો હાલ. જો ગાઈસ, ગઢ રહ્યો પણ આમ ગરમી એટલી છે, વિચારીએ છીએ જવું કે ના જવું. શું કરવું છે કયો? આ જો કપાળ.
જઈએ, જવું છે ને.
હા હા, ચાલો ગાઈસ, પ્લાનમાં થોડો ચેન્જીસ છે. પેલા ગઢ જોતા આવીએ ઉપર અને પછી આવીને નાસ્તો વાસ્તો કરીએ છીએ. જઈએ છીએ આપણે ગઢ ઉપર અને ગઢ ઉપર જતા પહેલા તો આ ગેટ આવશે જો, અને અહીંયાથી ગેટનું ગઢનું ચડવાનું શરૂઆત થશે આપણો. ફાઇનલી ગાઈસ, અહીંયાથી ગેટ ચડવાની શરૂઆત થશે અને અહીંયા તો મારા અહીંયા ફરવા લાયક શું સ્થળ છે, સામે તમે જોઈ શકો છો. IDARYAGAD ઉપર ધાર્મિક તેમજ ઐતિહાસિક જોવાલાયક સ્થળ છે ને, જે એનું લિસ્ટ છે, તમે જોઈ શકો છો. બોર્ડ છે આખું, પવિત્ર જનેશ્વર મહાદેવ, રાજમહેલ, દૌલત ભવન, મા કાલી માતાજીનું મંદિર, એવા તો 15 જેવો સ્થળ છે જે તમે IDARYAGAD ઉપર જોઈ શકો. અને આપણે જઈએ આગળ એવું તો જોઈને જ કેટલું લાગે છે આમાં એના ઉપર. તો ગાઈસ જો ઉપર છેક લોકો આટલા સુધી જાય છે અને ફોટોશૂટ કરે છે. જો ગાઈસ,
નીચે ચાલુ ફોટોગ્રાફી.
તો છે કેટલા જઈએ જોઈએ છે ઉપર, અમુક છેક સુધી જવાય, બાકી આપણા મેલ સુધી તો જવાના જ છીએ. જો પબ્લિક કેટલી ઉપર જોવા જઈ રહી છે. આપણે જઈએ કીધું, આમ તો ગરમી હતી એટલે ગરમીનો વિચાર નહોતો, પણ આપણે કીધું જઈએ બરોબર. અહીંયા સાઈડમાં ઝરણેશ્વર મહાદેવ છે, તમે અહીંયાથી રસ્તો છે તેઓ તમે જોઈ શકો છો, ત્યાંથી જોવા પણ જઈ શકો છો. તો જો આપણે ચડી રહ્યા છીએ ગઢ ઉપર અને તમને પબ્લિક બતાવજો. ભાઈ ભાઈ આટલી ગરમી છે તો પબ્લિક ચલો છે, આપણે ભેગા ચડીએ, બીજું શું કહીએ. ફાઇનલી જો અહીંયા આવ્યા છીએ અને મસ્ત સરસ મજાની કાકાએ ચા પાણીની વ્યવસ્થા કરી છે, જે પૈસા આપીને તમે પી શકો, પણ જોરદાર જોરદાર વ્યવસ્થા કરી છે. કોઈ નાસ્તો કરવો હોય તો થઈ જાય, બરોબર કે સુનિલભાઈ? તો ગાઈસ જોઈ શકો છો તમે સામે મેળો છેક આ રોડથી લઈને છેક આ બાજુ, ત્યાં પાછળ છે ને આ બાજુ છે.
તો મિત્રો, IDARYAGAD સુધી પહોંચી ગયા છે.
આના જો વસ્તી ગાઈસ.
ઉપર એટલી ઊંચાઈ અહીંયાથી જોવા મળશે. પર્વતો છે અને પર્વતોની વચ્ચે આ સિટી વસેલું છે એટલે idar, અને બાજુમાં જ છે આ IDARYAGADનો મહેલ. ઉપર જઈએ તો રૂપરાણીનો મહેલ જ જોવા મળશે. તો ચાલો હવે તમને
તો ફાઇનલી ગાઈસ આપણે દોલત ભવન પણ આવી ગયા છીએ. ત્યાં દરવાજો હતો, આપણા ઉપર ફરીને જવું પડશે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ગઢ ઉપર, મહેલ ઉપર, દૌલતસિંહના. અને અહીંયા રહીને તમને વ્યૂ બતાવું. જુઓ તમે, સામે દેખાય idar સિટી, idar સ્ટેટ. અહીંયા રહીને રાજા જાણ હતાણ આ રીતના વ્યૂ દેખાતો હોય, ઓનથી સુંદર લાગતો હશે એ વખત નગર, નગર જેવું લાગતું હોય idar નગર. અને જો આ બાજુનો વ્યૂ તમને બતાવું તો આ બાજુ સાઈડમાં ડુંગરો છે. હજી તો આપણે છેક અંદર થઈ અને ત્યાં સુધી જવાનું છે, તો અંદર જઈએ. જો અંદર જઈએ છીએ. કે બાજુ જ્યાં પેલા જો અંદર તો મહેલની હાલત કંઈક આ રીતના છે મિત્રો. ફાઇનલી જો અંદર આવ્યા, અંદરથી મહેલ બતાવું તમને. અંદર જર્જરિત થઈ ગયો છે મહેલ તો મિત્રો. જો સાચવણ નહીં થતી એટલે કંઈક આ રીતનું. અને અંદર નીચે બહારથી એક રસ્તો છે આવવા માટે. કંઈક અંદર મહેલ પહેલા જાણો અહ જે વખત તાણે અદ્ભુત હશે, અત્યારે તો કંઈક આ હાલતમાં તમને જોવા મળે છે મહેલ. જો તો જો ચલો ગાઈસ, અંદર ભૂલભુલૈયા જેવું છે. જે વખત હોય એ વખત બરોબર ભૂલભુલૈયા આમાં સેમ કા તમ હા હા તમને રસ્તો જ ના મળે. આમથી આમ, આમથી આમ તમારે આવવું પડે.
તો મિત્રો, હવે બી તમને અદ્ભુત નજારો
જોજો, આપણે છેક ટોપ ઉપર આયા, અહીંયાથી જોરદાર વ્યૂ લાગે છે. તમને બહારથી બતાવીએ જો.
બતાવી દઉં અહીંયાથી. જોઈ શકો છો આખી સ્થિતિ તમને અદ્ભુત જોવા મળશે, જોરદાર નજારો છે.
આપણે છેક ટોપ ઉપર જવું છે. જો લીધો, અહીંયા તો ફોટોશૂટ ચાલે છે અત્યારે સુનિલભાઈના ફોનથી. સુનિલભાઈ બરોબર કંટાળ્યા છે તાપના, અને આપણે આ વ્યૂ નિહાળીએ છીએ. ગરમી બહુ છે ગાઈસ. તો ગાઈસ, બહુ ફોટોશૂટ કરેલી છે. અને અહીંયા ગલીઓ જો તમે, કિલ્લામાં લોકો બૂમો પાડી રહ્યા છે. એક આ જગ્યા રહી જો. તો બહુ ફોટોશૂટ કરી લીધો, બહુ ફર્યા, દરિયો ગઢ જોયો અને અમે જઈએ આપણા સીધા નીચે મેળામાં થોડું ફરીએ અને પછી જોઈએ છે ઘર જવાનો પ્લાન બનાવીએ કે નહીં. તો કઈ જો આપણે આવી ગયા નીચે છે અને આમાં જતા રહીએ છીએ. આ નીચેનો રસ્તો છે, જીવન આ નીચે જવાય છે.
ફોટા આયા આપણો હોય
જો અહીંયા તો બધું જર્જરિત છે ભાગ છે. તો ગાઈસ જો ભૂલ ભૂલૈયા જેવો રસ્તો છે, અલગમાં બેસી જો ગાઈસ આવી જા ઉપર કર.
ઉપર મસ્ત પડી ફોટા.
અરે આ તો તૂટી ગયું છે. અત્યારે અમે પાછા ફરીથી મેળામાં આવી ગયા છીએ. ગઢ ઉપર જઈને આવ્યા, જોરદાર મજા કરી, ફોટોશૂટ કરે અને અમે મેળામાં આવ્યા છીએ. અને અત્યારે આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ સુનિલભાઈ બધા. અહીંયા આપણા સાથે એક મિત્ર પણ છે, તો નાસ્તો કરીએ, આગળ જોઈએ સારો છે નાસ્તો હોય તો બરોબર. ફાઇનલી જો અત્યારે આપણે મેળાથી બહાર નીકળીએ છીએ, કારણ કે બહુ ગરમી છે ને મેળો ફર્યા, મજા આવી. જો જતા આપણે મળ્યા હતા નહીં ભાઈને, એ કણ આવ્યા છે સલાડ ખાવા માટે.
ઠંડી કરી આવી છો.
આઈસ આઈસ જો સલાડ ખાઈએ.
હવે એક મિનિટ ખાવાની કરજો.
10 રૂપિયા હા બનાવી દે હેડો, મસ્ત ખાઈ લઈએ.
તાકાત નહીં કરીને.
સુનિલબેન આવી ગઈ. જો, મસ્ત મસ્ત ઠંડી ઠંડી સલાડ આવે. ખાઈ જો પેલા, કેવી લાગે કાકડી ચા. આપણે ઘેર ખેતરમાં ખાઈએ છીએ. તો આવી ગયા છીએ આપણે ચા પીવા માટે અને સુનિલભાઈ ઇન્ટરવ્યૂ બનાવતા હતા, બનાવી દીધો ઇન્ટરવ્યૂ અત્યારે. તો ગાઈસ, જો અત્યારે આવ્યા છે આપણે ચા પીવા. આવી ગયા મેળામાંથી ફરીને અને જો ચા બા પી લઈએ, પછી જઈએ અહીંયાથી. ફાઇનલી જો ઘેર આવી ગયા છે ને ઘેર આવીને આવી ગયા છે ખેતરમાં. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.